કાઢીને મોકલું.
પણ કંઈક બોલી આવું તો કઈ ખોટું બોલી આવું ને, બીજું શું થયું હોય?
Sorry sorry Aarohi.
Sir, આજે છે પહેલી એપ્રિલ, એટલે છે એપ્રિલ ફૂલ ડે. તો ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ પણ તમારા ફ્રેન્ડ જે હોય એમને કોલ કરીને તમારે એપ્રિલ ફૂલ બનાવવાનો છે.
ફ્રેન્ડ્સમાંથી એપ્રિલ ફૂલ બનાવીશું. કેમ યાર આવું બધું કરાવડાવે? ચાલ ટ્રાય કરીએ.
બોલવાનું.
Hello,
Mitra Gadhvi બોલો.
what is up, what is up? શું ચાલે છે?
કઈ નઈ, હું છું તો સતત.
ઊંઘે છે ભાઈ. ખાલી મેં તને એટલા માટે, તું ઊંઘી જ જા. ખાલી એવું કહેવા ફોન કર્યો હતો કે પેલું કાલે તારા લોચા માર્યા એના વિશે તને ખબર તો છે ને, પેલું કમેન્ટ્રી વાળું?
મેં લોચા માર્યા?
તને નહીં ખબર પેલું કાલે? એક મિનિટ, તું મસ્તી કરે છે?
તું શું બોલે છે? ના, મને નથી ખબર.
કાલે કમેન્ટ્રીમાં તમે જે લોચા મારીને આયા છો એ તમને નથી ખબર?
ના, મને કેવી રીતે ખબર હોય? મને કોઈ કઈ કીધું જ નથી.
કોઈ તને કોઈએ નહીં કીધું? ખાલી વિડીયો છે
ના. ના.
કાલનો? તે કાલે જે તે કમેન્ટ્રી કરીને વિડીયો નથી?
કયો વિડીયો? નથી, મારી પાસે કઈ આવ્યું જ નથી.
તો તું એક કામ કર, આ લોકો પાસેથી વિડીયો માંગ અને એવું હોય તો હું તને કાઢીને મોકલું.
પણ તું મને કહી દે ને ભાઈ.
અરે પણ કહું કઈ રીતે?
એટલે
અરે લોચો કઈ રીતે એક્સપ્લેન કરું? ઊભી રહે, હું તને વિડીયો ફૂટેજ કાઢીને મોકલું.
પણ કંઈક બોલી આવું તો કઈ ખોટું બોલી આવું ને, બીજું શું થયું હોય?
સોરી સોરી યાર, એપ્રિલ ફૂલનો પ્રેન્ક હા મારી પાસે કરાવડાવવામાં આવ્યું છે.
અરે એપ્રિલ ફૂલ કરે છે તો બે યાર મિત્ર યાર. મને એક સેકન્ડ માટે લાગ્યું, બોલ, ખબર છે, મને લાગ્યું કે આ માણસ તો ને એપ્રિલ ફૂલ, પછી મને લાગ્યું કે ના ના, એટલો તો મેચ્યોર છે કે આ એપ્રિલ ફૂલ વાળી ઘટના તો નહીં કરે.
મેં મારી પાસે કરાવડાવવામાં આવ્યું છે, તને જલ્દી ખબર પડશે.
હા, મને લાગ્યું.
ઓકે બાય, સુઈ જા. સોરી.